পুৰণা পুৰণি খালি

ઉડાવ પુડાઈન પુડાઈન પણ કિંતો લાગીય છો ભાઈ ઉડાવ ભાઈ સીબા દવા દિન ભાઈ દવા દિન એ પામ પુડાઈન આતો તુરમ ભાઈ ભાઈ ઉડન છે ને પુડલામ કિંતો પુડાઈન એ આહ આહ સુ ઉડાઈ હે એ જો બોલ ના ના લખો મત આપના હા જાદુ બોલ જાદુ બોલ એ ભાઈ બોલ દે હીર અમાર દેરા ત્યો જગ્યા